નર્મદાની ત્રણેય કેનાલના સમયસર રિપેરિંગ કામ કરવા ખેડૂતોનો એક સુરે માંગ. ખેડૂતો કે આગેવાનો ફોન કરે તે રિસીવ ન કરવા હોય તો રાજીનામા મૂકી દો. મોરબીના ધારાસભ્યના અધિકારીઓને સ્પષ્ટ વાત બાદ કેનાલ રિપેરિંગ કામ ધમધોકાર શરૂ થયું. મોરબી જિલ્લામાં આવતી નર્મદાની ત્રણ કેનાલોને રિપેરિંગ કામ માટે માર્ચ મહિનામાં બંધ કરવામાં આવી છે અને કામ ગોકળ ગતિએ ચાલુ હોય ખેડૂતો ઉનાળામાં વાવેતર કરી શક્યા નથી અને ચોમાસું નજીક આવ્યું છતાં કેનાલના રિપેરિંગ કામમાં દમ નહોતો, જેથી ખેડૂતોએ ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાને રાવ કરી હતી અને 2 દિવસ પહેલા સર્કિટ હાઉસ ખાતે નર્મદા કેનાલના અધિકારીઓ અને કર્મચારીઓને બોલાવ્યા, જ્યાં ખેડૂતો એક સુરે જણાવ્યું કે મોરબી જિલ્લાની ત્રણેય કેનાલના રિપેરિંગ કામ સમયસર કરી સિંચાઈ માટે પાણી આપો તેવો બુલંદ અવાજ બોલીને કહ્યું હતું. કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે, જેમાં અધિકારીઓ જવાબદાર છે. આ ઉપરાંત કેનાલમાંથી પાણી વેચી નાખી ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તેવી ઉગ્ર રજૂઆત કરી અને કોઈ અધિકારી કે કર્મચારી ફોન રિસીવ કરતા નથી તેવી ફરિયાદ બાદ ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ સ્પષ્ટ કહી દીધું હતું કે ખેડૂતોના ફોન ન રિસીવ કરવા હોય તો અધિકારી રાજીનામું મૂકી દેજો. તે ઉગ્ર ભાષામાં વાત કરી કેનાલ રિપેરિંગ ક્યારે પૂરું કરવાનું છે અને કેનાલમાં પાણી ક્યારે છોડો છો તેવો જવાબ માંગતા અધિકારીએ તારીખ 31/5/2025 સુધીમાં કેનાલમાં પાણી છોડી દેવાશે તેમ જણાવેલ. આ મિટિંગ બાદ આ કેનાલ રિપેરિંગ કામ ધમધોકાર શરૂ થયું છે. અહીં એ વાત જણાવી દઈએ કે નર્મદા કેનાલના અધિકારીઓએ 31/5 સુધી કેનાલમાં પાણી છોડવામાં આવશે તેમ પણ જણાવ્યું, પણ ખેડૂતોને પિયતમાં પાણી આપવાનું હોય તો પિયતના ફોર્મ ભરવાની તારીખ જાહેર કરી છે અને પાણી 15/5/2025 સુધીમાં કેનાલમાં છોડવામાં આવશે તેવું જાહેર કર્યું છે, જેથી કેનાલ રિપેરિંગ કામ ધમધોકાર શરૂ થયું હોય તેમ લાગી રહ્યું છે.
આશરે લગભગ વ્યક્તિના પ્રશ્નો લગભગ 40 આવ્યા ને, 40 પ્રશ્ન આવ્યા વ્યક્તિના. એ 40 પ્રશ્નો આવતા એક મહિના પછી કેમ એમાંથી નિકાલ થાય એની મિટિંગ રાખશી. બીજું, અત્યારે જે કેનાલ બંધ કરીને રિપેર કરવાની છે એમાં થોડુંક વહીવટી થોડુંક મોડું થયું છે. એ મને અઠવાડિયા પહેલાં ખબર પડી, એટલે અઠવાડિયા પછી ખબર પડી એટલે તરત અધિકારીને ને ખેડૂતને બોલાવી આવતી 30 તારીખ સુધીમાં જે કેનાલ જે રિપેર કરવાની એ તાત્કાલિક થઈ જાય એના માટે અધિકારી સાથે ગામના આગેવાનો, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે રહીને સંકલન કરીને કામ સારું થાય અને આવતી 30 તારીખે પૂરું કામ થઈ જાય અને વ્યક્તિના પ્રશ્ન એ ચાલુ થાય પછી જે પ્રશ્ન આવ્યા 40 જેટલા એનો પ્રશ્ન કઈ રીતે હલ થાય એટલે ખેડૂતને ધક્કા ન રહીએ, ઓફિસે ઘરે બેઠા કામ થઈ જાય. એટલે હજી એકાદી મિટિંગ આ રીતે કરી અને લગભગ મને એવું લાગે કે જે પ્રશ્ન આવ્યા 40 જેટલા હળવદ, મોરબી અને માળિયાના, એ 40 પ્રશ્નમાંથી લગભગ એકાદા મહિનામાં 30 તો હરવા થઈ ગયા છે અને 10-12 રહેશે. એ નીતિ વિષય છે તો એ કરશો.
ખાસ કરીને કાંતિભાઈ, અત્યારે જે આ રજૂઆતો થઈ એમાં અધિકારીઓ ઉપર બહુ ગંભીર આક્ષેપો થયા કે ફોન નથી ઉપાડતા, હપ્તા ઉઘરાવે છે, એ બાબતે શું કરવાની જરૂર લાગે?
જો એ સૂચના આપી દીધી, એકાદા અધિકારી ફોન ન ઉપાડે તો એ કહી દીધું, એ કહી દીધું હોય. બીજું, કામ સારું થાય એના માટે જ કમિટી કરી છે, કારણ કેનાલ ઘડી વળી બંધ નથી થતી. કેનાલ લગભગ પહેલી વાર એવું હોય કે આટલો ટાઈમ બંધ રહી, એટલે બંધ રાખી છે એટલે ખેડૂતને નુકસાન થાય. બંધ રાખી એટલે ખેડૂતને એક 15 દી પાણી મોડું આવે નુકસાન થાય, એટલે જ એની કમિટી કરીને કામ સારું થાય ધ્યાન રાખી અને કામ લેવા માટેની જ આ મિટિંગ હતી.
ખાસ કરીને અત્યારે માઇનોર કેનાલના કામ નથી થયા એવા આક્ષેપ કર્યા કે વર્ષો થઈ ગયા, તો એના માટે શું કરશો?
ના, એમાં એવા પ્રશ્નો હોય કે આજથી માનો કે 30 વર્ષ પહેલાં, 20 વર્ષ પહેલાં કેનાલના કામ ચાલુ હતા, કેનાલ આખી કરી નાખી હોય, એ કેનાલ આમ ઊંચી રહી ગઈ હોય, નેવલમાં ઊંચી રહી ગઈ હોય, એને પણ ખોદી નીચે લેવાના, એના પણ જે રજૂ થઈ એનો પ્રશ્ન હલ થઈ જશે. પણ આ મિટિંગ જ તમને કહું પ્રશ્ન લેવા માટે કરી છે અને કામ સારું કરવા માટે કરી છે, ખેડૂતને બીજી વાર હેરાન ન થાય એના માટેની કરી છે અને ખેડૂતની જાગૃતિ માટે કરી છે. આજે માનો કે આ બધા ખેડૂત આવ્યા, એમાં પાણી માટે જાગતા હોય તો 10થી 15 જણા જાગે. મારે તો છેલ્લે આવે પાણી, ટાંકીથી છૂટે 150 કિલોમીટર થાય. મોરબી બ્રાન્ચ છેલ્લે આવે, હાદરપુરા બ્રાન્ચ છેલ્લે આવે, માળિયા બ્રાન્ચ છેલ્લે આવે, પછી છેલ્લા વાળા મારા ભેગા આવે ને આગલા વાળા ન આવે, એ ખોટું કહેવાય ને. એટલે બધાને ભેગા રહી અને બધાને ન્યાય મળે એ કામ કરવું જોઈએ.
ઓકે.
રિપોર્ટર શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.